મિત્રો, આજે આપણે જાણીશું હોળીના રાખના પચીસ ઉપાયો. પેલું જોઈએ, વાસ્તુશાસ્ત્ર અનુસાર હોલિકા દહન પછી બાકીની રાખ તમારે ઘરે લાવવાની છે. આ રાખને સાચી દિશામાં રાખવાથી જ દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તમને જણાવી દઈએ કે આ રાખને ઘરના દક્ષિણ પૂર્વ દિશામાં એટલે કે અગ્નિ દિશામાં તમારે રાખવી જોઈએ. હા મિત્રો, આ એકદમ શુભ માનવામાં આવે છે. અને મિત્રો, એવું કહેવાય છે કે અગ્નિકોણ અગ્નિ તત્વ સાથે સંબંધિત છે અને રાગ પણ એટલે કે એની રાખ પણ અગ્નિ સળગાવીને જ બને છે. હોળીની ભસ્મ આ દિશામાં રાખવાથી વ્યક્તિને વેપારમાં ધન લાભ થાય છે, જીવનમાં પ્રગતિ મળે છે. નંબર બે જોઈએ મિત્રો, નવગ્રહો તમને પરેશાન કરી રહ્યા હોય અથવા તો મિત્રો તમને રાહુ, કેતુ અને શનિની અશુભ દ્રષ્ટિ કામને બગાડી રહી હોય તો હોલિકા દહનની રાખ આ જગ્યા પરથી લાવી અને શિવલિંગ ઉપર તમારે અર્પણ કરવાની છે. આ ઉપાય ઓછામાં ઓછા સાત સોમવાર સુધી તમારે કરવાના છે. આમ કરવાથી શનિની અશુભ અસર છે એ તમારા પરથી દૂર થઈ જશે. આ રાખને નહાવાના પાણીમાં એક ચપટી ભેળવી અને તમે સ્નાન કરશો તો નવગ્રહની પીડા પણ તમારી ઓછી થઈ જશે. નંબર ત્રણ જોઈએ મિત્રો, હોળીના દિવસે ઘરના આંગણાને તમારે સાફ કરી વર્ગાકાર આકૃતિ તમારે બનાવવાની છે અને આની વચ્ચે કામદેવની પૂજા કરવાની છે. આ પછી ઘરની મહિલાઓ છે એને કામદેવની મૂર્તિ પર ચંદનનો લેપ લગાવવાનો છે. અને હા મિત્રો, કામદેવ મારા પર પ્રસન્ન થજો આવી કામદેવને તમારે પ્રાર્થના પણ કરવાની છે, જેથી કરીને તેના આશીર્વાદ તમને મળતા રહે. આ સાથે આ દિવસે બ્રાહ્મણને તમારે દાન આપવાનું છે. નંબર ચાર જોઈએ, જો પરિવારમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમારી ભોગવી રહ્યો હોય તો હોળીના બીજા દિવસે હોળિકાની જે રાખ હોય છે એ લાવી અને એ બીમાર વ્યક્તિના કપાળ ઉપર તમે લગાવો છો તો તે વ્યક્તિ જલ્દી જ છે એ સ્વસ્થ બની જાય છે, સ્વસ્થ થઈ જાય છે. નંબર પાંચની વાત કરીએ મિત્રો, તો હોલિકાની ભસ્મ એટલે કે હોલિકાની રાખ છે એ આર્થિક મુશ્કેલીને પણ ખૂબ જ ઝડપથી દૂર કરે છે અને આ તમારા માટે ખૂબ જ અસરકારક છે મિત્રો. હોળીની રાખને લાલ કપડામાં બાંધી તેની સાથે સાત કોડી લઈને તમારા ઘરની તિજોરી અથવા તો પૈસાની જગ્યાએ રાખો. આવું કરવાથી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે અને દેવી લક્ષ્મી પણ તમારા ઉપર પ્રસન્ન રહેશે. નંબર છ જોઈએ મિત્રો, ઘણી વખત જીવનમાં એક પછી એક સમસ્યાઓ આવવા લાગે છે, જેના જ કારણે કેટલાક લોકો એવું માને છે કે કોઈની નજર લાગી ગઈ છે અથવા તો કોઈ વ્યક્તિ તાંત્રિક ક્રિયા તમારી ઉપર કરી હશે. જો તમને પણ આવું લાગતું હોય કે કોઈએ તમારા ઉપર તાંત્રિક વિધિ કરી છે, મેલી વિદ્યા કરી છે, જેના કારણે તમે તમારા જીવનની અંદર ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, તમારા બધા જ કામ છે એ અટકી જાય છે, તો તમારે શું કરવાનું છે મિત્રો? હોલિકા દહન સમયે દેશી ઘીની અંદર બે લવિંગ, એક પતાસું, એક નાગરવેલનું પાન અને થોડી ખાંડ છે એને સળગતી હોળી હોય છે એની અગ્નિમાં તમારે નાખી દેવાનું છે. અને બીજા દિવસે હોળીની રાખ હોય છે એને ચાંદીના તાવીઝમાં ભરી અને ગળામાં તમારે ધારણ કરી લેવાનું છે. આમ કરવાથી તમારા ઉપર જે કાંઈ તાંત્રિક ક્રિયાઓ થઈ છે અને કોઈએ કર્યું છે, કાંઈ મેલું કર્યું છે, આ બધું જ છે એ તરત નાશ થઈ જશે. અને એવી માન્યતા છે કે તાવીઝ ધારણ કરવાથી કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિનો ભય પણ તમને રહેતો નથી. હા મિત્રો, આ સાચી વાત છે. નંબર સાત જોઈએ કે જો તમને નોકરી કે ધંધામાં મુશ્કેલી આવી રહી હોય તો હોલિકા દહનના સમયે તમારે શું કરવાનું છે મિત્રો? હોળીની ઊંધી પરિક્રમા કરવાની છે. સાથે આંકડો હોય છે એના મૂળને તેમાં નાખી દેવા અને એની સાથે તમારે પ્રાર્થના કરવી કે તમારા કાર્યક્ષેત્રની બધી જ તકલીફો છે એ દૂર થઈ જાય અને તમને ધંધામાં ખૂબ જ લાભ મળે. અને આ ઉપાય કરતા દરમિયાન તમારે એક વાત છે ખાસ યાદ રાખવાની છે મિત્રો, કે આ તમારા સારા માટે કરવાનો છે, કોઈનું ખોટું કરવા માટે આ પ્રયોગ નથી કરવાનો મિત્રો. ખાસ તમે આ વાત યાદ રાખજો. નંબર આઠ જોઈએ તો જો તમે વારંવાર આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા હોય તો તમારે શું કરવાનું છે? હોલિકા દહનની સાંજે તમારે તમારા મુખ્ય દરવાજો છે એની ચોખટ, બરોબર, ત્યાં બે મુખી લોટનો દીવો કરવાનો છે મિત્રો. અને ચોખટ પર થોડાક ગુલાબ છે એ છાંટી દેવાના છે અને તેનો દીવો પ્રગટાવવાનો છે. દીપ પ્રગટાવવાની સાથે જ તમારે માનસિક રીતે અને આર્થિક નુકસાન દૂર કરવા માટે પ્રાર્થના કરવી જોઈએ. આ ઉપાય અસરકારક તમારા માટે સાબિત થશે. હા મિત્રો, નંબર આપણે નવની વાત કરીએ તો હોળી પછી બીજા દિવસે સવારે એટલે કે ધૂળેટી હોલિકાની રાખ છે એ સાત ચપટી ઘરમાં લઈ આવવાની છે. હવે આ રાખને તાંબાના સાત છિદ્રાવાળા સિક્કાની સાથે એક લાલ કપડામાં બાંધી દેવાનું છે અને તમારી તિજોરી હોય ને એમાં તેને રાખી દેવાનો છે. તેનાથી તમારા ઘરમાં પૈસાની વૃદ્ધિ થશે. જો તમે આ કપડાને તમારી દુકાનમાં મુખ્ય દ્વાર છે એટલે કે મુખ્ય તમારો જે પ્રવેશ દ્વાર છે ત્યાં લટકાવશો તો પણ તમારી દુકાન અને વ્યવસાય આ બંનેમાં તમને પ્રગતિ જોવા મળશે. નંબર દસ જોઈએ મિત્રો, જો તમે તમારા વ્યવસાયમાં સતત નુકસાનનો સામનો કરી રહ્યા છો અને આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, તો તમારે શું કરવાનું છે મિત્રો? ફક્ત તે વ્યક્તિનું નામ દાડમની પેનથી લખવાનું છે. જ્યારે હોળી દહન કરવામાં આવે છે મિત્રો, ત્યારે તમારે તેના પર લીલું ગુલાબ છાંટી દેવાનું છે. હા હા મિત્રો, અને પછી જ્યારે હોલિકા દહન થઈ જાય ત્યારે તે જે જગ્યાની રાખ છે એને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દેવાનું છે. હા મિત્રો, આમ કરવાથી ધન સંબંધિત તમારી જેટલી સમસ્યાઓ છે એ બધી જ દૂર થઈ જશે. નંબર અગિયાર જોઈએ મિત્રો, ઘણી મહેનત અને પ્રયાસ પછી પણ જો આવક નથી વધતી અને સતત પરેશાનીનો સામનો કરવો પડે છે, પૈસા હાથમાં ટકતા નથી, તો તમારે શું કરવાનું છે? હોળીની રાખમાં આ ઉપાય તમારે કરવાનો છે, તેનાથી તમને ફાયદો થવાનો છે. હોળીની રાખને લાલ કપડામાં બાંધીને તેની એક નાની પોટલી બનાવી હંમેશા માટે તમારા પર્સમાં રાખવાની છે. નંબર બાર જોઈએ મિત્રો, જો ઘરમાં કોઈ વ્યક્તિ હંમેશા બીમાર રહેતું હોય તો તમારે હોલિકા દહન એટલે કે એની ભસ્મ છે એ કોઈ કપડામાં બાંધીને વ્યક્તિના માથાની આસપાસ સાત વાર ફેરવવાનું છે અને પછી તેને માટીમાં દાટી દેવાનું છે. આમ કરવાથી ઝડપથી છે એ કોઈ નજર હશે એ ઉતરી જશે, રોગ પણ હશે એ દૂર થઈ જશે. હોલિકા દહનની રાખ બીમાર વ્યક્તિના શરીર પર છાંટવી જોઈએ અને આ રાખ તેના પલંગ અને તેના દ્વારા ઉપયોગમાં લેવાતી વસ્તુઓ જે છે એના પર લગાવવાથી તમને આરામ મળશે. નંબર તેરની વાત કરીએ મિત્રો, વાસ્તુ દોષથી મુક્તિ મેળવવા માટે હોલિકા દહનના બીજા જ દિવસે સૌથી પહેલાં તમારા ઈષ્ટદેવને ગુલાલ ચડાવો અને તમારા ઘરની ઈશાન દિશામાં તેમની પૂજા કરો. આ ઉપાયને અનુસરવાથી મિત્રો તમારું ઘર છે એ વાસ્તુ દોષથી મુક્ત થઈ જવાનું છે. હા મિત્રો, નંબર ચૌદની વાત કરીએ તો જો તમારી કુંડલીમાં કોઈ પ્રકારનો દોષ હોય અને કોઈ કામ હંમેશા તમારું બાકી રહી જતું હોય તો શું કરવાનું છે? હોલિકા દહનની ભસ્મ ઠંડી થઈ જાય પછી તેને ઘરમાં લાવીને તેને પાણીમાં ભેળવીને શિવલિંગ ઉપર ચડાવવાનું છે. મિત્રો, આમ કરવાથી ભગવાન ભોલેનાથ છે એ તમારી ઉપર પ્રસન્ન થઈ જાય છે અને તમને ઈચ્છિત ફળ પણ આપે છે. નંબર પંદર, જો કોઈ વ્યક્તિ ડરની છાયામાં હોય અને તે હોળીના દિવસે એક નારિયેલ અથવા તો બે લવિંગ, એક પીળી સરસવ લઈ અને આ બધી જ વસ્તુઓ જે છે એને પીડિત વ્યક્તિ પર એકવીસ વાર ઉતારી દેવાની છે મિત્રો, અને હોળીની અગ્નિમાં નાખી દેવાની છે. બધી જ આડઅસર તમારી છે એ સમાપ્ત થઈ જશે. નંબર સોળ જોઈએ મિત્રો, હોળીની રાખ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેને ઘરમાં રાખવાથી રાહુ અને કેતુની ખરાબ નજર પણ દૂર રહે છે અને આ ઉપરાંત મિત્રો, બીમારીઓ છે એ તમારા ઘરમાં રહેતી જ નથી. અને એવું પણ કહેવાય છે મિત્રો કે તાંત્રિક દ્વારા હોળીની રાખનો ઉપયોગ મિત્રો તાંત્રિક ટોટકા કરવા માટે અને જ્યોતિષ ઉપાયો કરવા માટે ઉપયોગમાં લેવાય છે અને એ ખૂબ જ અસરકારક પરિણામ આપે છે. નંબર સત્તર જોઈએ મિત્રો, હોલિકા દહનના બીજા દિવસે સવારે હોલિકાની રાખ તમારે ઘરે લઈને આવવાની છે. તેમાં મીઠું અને રાઈ મિક્સ કરીને ઘરમાં રાખી દેવાની છે. જ્યારે પણ કોઈને નજર, બાધા અથવા તો તમને એમ લાગે કે તાંત્રિકે મેલું છે, ભૂત પ્રેત પરેશાન કરી રહ્યા છે, તો તેના માથા પરથી તેને ઉતારી અને બહાર ફેંકી દેજો. નંબર અઢાર જોઈએ મિત્રો, જો તમારા વ્યવસાયમાં સતત નુકસાન થઈ રહ્યું હોય, હા મિત્રો, તો તમારે જે સ્થાન પર હોલિકા દહન થવાનું હોય મિત્રો, ત્યાં લીલા ગુલાલ ત્યાં છાંટવાના છે અને તમારા વ્યવસાયનું નામ તમારા મનમાં રાખી અને મિત્રો દેવી લક્ષ્મી છે એનું ધ્યાન તમારે ધરવાનું છે અને આમ કરવાથી તમારા કામમાં નુકસાન થતું અટકશે મિત્રો. તમારો ધંધો પાટા પર આવી જશે, સારો ચાલવા લાગશે. નંબર ઓગણીસ જોઈએ, જો ઘરમાં પરિવારના સભ્ય વચ્ચે મતભેદ રહેતો હોય તો તમારે શું કરવાનું છે? હોળીની રાખ ઘરે લઈને ચારેય ખૂણામાં છાંટી દેવાની છે અને એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમારા પરિવારના સભ્યો તમને જોઈ ન જાય. હા મિત્રો, તેનાથી ઘરમાં શાંતિ અને તમારો પરસ્પર પ્રેમ જળવાઈ રહેશે. અને આગળ જોઈએ વીસ નંબર, જો કોઈનો પતિ અન્ય સ્ત્રી સાથે સંપર્કમાં આવી ગયો હોય તો તમારે શું કરવાનું છે? હોળીના દિવસે હોળી દહનના સમયે દેશી ઘીમાં બે લવિંગ, એક પતાસું, એક પાન અને થોડી મિશ્રી આગમાં અર્પિત કરી દેવાની છે અને હોળીના સળગતા અગ્નિની સાત વખત પ્રદક્ષિણા કરવાની છે. પ્રદક્ષિણા કરતી વખતે મિત્રો તમારે તમારા પતિનું નામ લઈને અગ્નિમાં એક ગોમતી ચક્ર, મિત્રો તમે ગોમતી ચક્ર જોયું હશે, એ મૂકી દેવાનું છે. આમ કરવાથી મહિલાઓનો પતિ તેની પાસે પાછો આવતો રહેશે. હા મિત્રો, નંબર એકની વાત કરીએ, જો તમને એવું લાગે કે કોઈએ તમારી ઉપર એક તાંત્રિક પ્રયોગ કર્યો છે તો હોલિકા દહનના સમયે દેશી ઘીમાં બે લવિંગ અને એક પતાસું અને એક પાન, થોડી મિશ્રી આગમાં નાખી દેવી અને બીજા દિવસે હોળીની રાખને ચાંદરી કે તાંબુ હોય એમાં ભરી અને ગળામાં ધારણ કરી નાખવાની અને આ તાંત્રિક પ્રભાવ તમારો નિષ્ક્રિય થાય છે. બાવીસ નંબર જોઈએ, જો કોઈ વ્યક્તિ મારણ વિદ્યા સમૂહ મોહન ભૂત પ્રેતની શક્તિથી, એટલે કે આ બધી શક્તિઓ છે એની અસર અને વશીકરણની અસર હેઠળ રહેનારી જે કાંઈ વ્યક્તિને ઉપરોક્ત વિધિ છે એ હોલિકાની રાખ, એટલે કે શરીરમાં આ બધું હોલિકાની રાખને પ્રયોગો છે એ ગરમ પાણીથી નહાવાથી નકારાત્મક ઉર્જા તમારી ખતમ થઈ જાય છે. નંબર ત્રેવીસની વાત કરીએ મિત્રો, તો હોલિકાના દિવસે રાખની પૂજા કરવાથી લાભ મળે છે અને એવું પણ કહેવાય છે કે આ દિવસે હોળિકા દહન છે એની રાખને ધારણ તમારે કરવી જોઈએ અને આ ઉપરાંત માટીથી સ્નાન કરવું જોઈએ. અને એવી પરંપરા પણ છે કે આ દિવસે સ્નાન કરતા પહેલાં શરીર પર થોડીવાર માટી છે મિત્રો, ખાસ યાદ રાખજો, આ માટી લગાવ્યા બાદ જ તમારે સ્નાન કરવાનું છે. ચોવીસ નંબર જોઈએ મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર હોળાષ્ટકના આઠ દિવસોમાં ભગવાન વિષ્ણુના મહાન ભક્ત પ્રહલાદને તેના પિતા એટલે કે હિરણ્ય કશ્યપ, હા મિત્રો, હિરણ્ય કશ્યપે મૃત્યુ જેવી પીડા તેને આપી હતી. છેલ્લા દિવસે હોલિકા તેને ખોળામાં લઈને મિત્રો અગ્નિમાં બેઠી હતી. હોલિકાને વરદાન હતું કે તે હોળીમાં ભસ્મ થશે નહીં અને અગ્નિ તેને ક્યારેય બાળી શકશે નહીં મિત્રો, પરંતુ ભગવાનની કૃપાથી હોલિકા તો બળી ગઈ અને મિત્રો ખાસ કરીને પ્રહલાદ છે એ અગ્નિમાંથી સુરક્ષિત રીતે બહાર આવી ગયા. હા મિત્રો, અને હોલિકા દહનની પ્રહલાદને પણ અનેક ગણા પરેશાનીઓ હતી એમાંથી મુક્તિ મળી ગઈ. વાસ્તુશાસ્ત્ર અનુસાર હોલિકા છે એ દહનની રાખ ખૂબ જ ફળદાયી હોય છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા મિત્રો, કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા કુળદેવીનું નામ લખવાનું ભૂલશો નહીં. બેલ આઇકન આપેલો છે એને પ્રેસ કરી ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. હા મિત્રો, અને હોળાષ્ટકનો જો તમારે વિડીયો જોવો હોય તો એ પણ અપલોડ થઈ ગયેલો છે. હવે મળીશું મિત્રો નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માં લક્ષ્મી.